શહેરના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદના કારણે ભરાતા પાણી સહિતની સમસ્યાના નિરાકરણ અર્થે મેયર ભરતભાઈ બારડે અધિકારીઓ સાથે નિરીક્ષણ કર્યું. શહેરની અંદર છેલ્લા બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદના કારણે અનેક સોસાયટીઓને અનેક વિસ્તારોમાં પાણી ભરાવા સહિતની સમસ્યાઓની ફરિયાદ સામે આવી હતી, જેના અનુસંધાને ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ, કમિશનર સહિતના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને અધેવાડાની સોસાયટીઓ, પાણીની ટાંકી પાસે તુલસી પાર્ક સોસાયટી સહિતના વિસ્તારોમાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને તાગ મેળવવામાં આવ્યો હતો. તદુપરાંત હાદાનગરની સર્વોદય સોસાયટી, શિવશક્તિ સોસાયટી આગળના નાળું ઓવરફ્લો થતાં પાણી ભરાવાનો પ્રશ્ન આવ્યો હતો, જેના કારણે અવરોધ થતા કચરાને પણ દૂર કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. તદુપરાંત બોરતળાવ મિલિટરી સોસાયટી અને પૂજાનગરમાં પણ અધિકારીઓ અને મેયરે મુલાકાત લઈ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
રસ્તો પણ તાર પ્રભાતમાં થઈ જાય. બોલ, ન લાગે તો પૂછી લઉં. થઈ ગયા પછી વાવે છે ને કાઢી કરી દે છે, આપી દે છે. પેલો પ્લાન એને કરે, રોડ ગટર ને પાણી કરવા પડે ને લાઈટ. આજથી ઘરા નવા થઈ જાય. સાચી વાત, સાચી વાત. કોઈ જાતનો રોડ, તમે રોડ તો જો, અહીંથી આવો ને તમને કેટલો તકલીફ થાય આ રોડે, કેટલી તકલીફ થાય.
આ બધા એને છે ને, આ બધાને નોટિસ આપો, ભલે બધે અમારા મામાનો દીકરો ભલે હોય, એને નોટિસ આપો બધે. કામ આપણી ઉપર ફરિયાદી લોકો કરે.
ભાવનગર મહાનગરપાલિકામાં ઓચિંતી જ કુદરતી આફત કહી શકાય તેવો ભારેમાંથી વરસાદ પડ્યો હોવાથી અનેક વિસ્તારમાં પાણી ભરાણા છે. તમામ સ્થળે, જેવા કે અધેવાડાની સોસાયટીમાં પાણીની ટાંકી પાસે, તુલસી પાર્ક સોસાયટીમાં પાણીનો તાત્કાલિક નિકાલ થાય તે પ્રમાણે ડ્રેનેજના અધિકારીઓને સૂચના આપી હતી. ત્યારબાદ હાદાનગરમાં આવેલ સર્વોદય સોસાયટી તેમજ શિવશક્તિ સોસાયટીમાં આગળનું નાળું ઓવરફ્લો થવાથી પાણી ભરાતું હોવાથી નાળાનો કચરો કે જે પાણીનો અવરોધે છે તે તાત્કાલિક સાફ કરવા તેમજ વહેણમાં અડચણરૂપ ખરાબો તાત્કાલિક ઉપાડી પાણીનો જલ્દીથી નિકાલ થાય તે માટેની કાર્યવાહી કરવા આદેશ આપ્યો હતો. તદુપરાંત બોરતળાવ મિલિટરી સોસાયટી પાસે પૂજાનગરમાં પણ પાણી ભરાવાથી સમસ્યાનું તાત્કાલિક મેન્યુઅલી અને ટેકનિકલી નિવારણ લાવવા.